દેવગઢ બારીયા નગરમાં ઈદે મિલાદુન નબીના તહેવાર નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું. ઈદે મિલાદુન નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબીનો દિવસ એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહબનો જન્મ થયો હતો. મુસ્લિમ બિરાદરો આજના આ દિવસે જુલુસ કાઢીને તહેવારની ઉજવણી કરે છે અને ઈદે મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદોના નમાઝ અદા કરે છે. હઝરત મોહમ્મદ સાહબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ લે છે. દેવગઢ બારીયા નગરમાં નીકળેલા જુલુસમાં મુસ્લિમ બિરાદરો મરહબા મરહબના નારા લગાવી ઝૂમતા જોવા મળ્યા હતા. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. સાથે મદ્રેસામાં પડતા બાળકો પણ ઝંડા લઈને આ જુલુસમાં જોડાયા હતા. મુસ્લિમ બિરાદરો પૈગંબરની નાત પડતા પડતા નગરના અલગ અલગ વિસ્તારોમાં જુલુસ સાથે નીકળ્યા હતા. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદનું જુલુસમાં દેવગઢ બારિયા પોલીસ પણ ખડે પગે ઊભા રહી પોતાની ફરજ બજાવી શાંતિપૂર્ણ માહોલમાં ઈદે મિલાદના તહેવાર શાંતિમય સંપન્ન કરવામાં આવ્યો.